હેલો મિત્રો, તો જો અમે હવે આપણે સામે જે ઘેટા બકરા સરી રહ્યા છે ત્યાં અમે જઈ રહ્યા છીએ. ત્યાં જઈ અને તમને બતાવશું કે આવા વરસાદમાં પણ એ માલધારી કેવા બકરા સરી રહ્યા છે. તો અમને કૌશિકભાઈ થોડોક આગળ વહી ગયો છે, તો હાલો આપણે પણ જઈએ એ બાજુ. આ ઘેટું તો કેવું પાણીમાં. જો અમે છત્રી લાવ્યા હતા એ કામમાં આવી ગઈ છે, કારણ કે હવે સાટા શરૂ થઈ ગયા છે. કૌશિકભાઈએ પણ છત્રી ખોલી નાખી છે અને મેં પણ ખોલી નાખી છે. સાટા આવે છે થોડા થોડા. તે હવે આમ સામેની બાજુ આપણે જઈશું અને ના પણ તમને બતાવીશું. મિત્રો, જોઈ શકો છો અમે આ તળાવના કાંઠે આવી ગયા છે ફરતા ફરતા. આ ઘેટું જો કેવું સરી રહ્યું છે. એને તો ગમે એવો વરસાદ હોય પણ એને અહીંયા જવું પડે. જો હમું જોવે છે કે આ ભાઈ કોણ છે. જો ભાઈ ગયું. જોઈએ કે અહીંયા પણ છે. કૌશિકભાઈ, ક્યાં મજા આવે છે ને? ભાગોમાં ભાઈ, ભાગોમાં, તમારા ગામના જ છે. અમે તો ચાર બકરા છે. જો ઉપર કલર પણ કરેલા છે કે બકરા ઓળખાઈ જાય, બીજાના બકરા હોય કે નહીં, બદલાય નહીં ને એટલા માટે. બરોબર, નિશાન એક પ્રકારનું. હા કૌશિકભાઈ, નિશાન મારેલા છે બકરા ઉપર. જો આ બકરું હોજું છે, આ ભાગતું નથી, નકર તો બધા બકરા ભાગી જ જાય. એને આવી રીતે આમ ખંજોળીને તો મજા આવે હો. જો કેવું સરસ મજાનું બકરું છે, આ બીતું નથી, જો બહુ સારું છે. આવી રીતે ખંજોળીને તેને મજા આવી. આપણે જવી ઘેટા બકરાના માલિક પાસે, આપણા ગામના જ છે રૂપાભાઈ, એની પાસે જવી, બરોબર ને? એ તો આ વરસાદ આવે છે ને તે ક્યાંક બેસી ગયા છે, આપણે ગોતવી ક્યાં છે, બરોબર ને? હા ભાઈ, ધાર ચડી પડતો ને ભાઈ, ધીરે ધીરે હાલી છે, આમાં લહરી જવાય. કૌશિકભાઈ ચડી ગયા છે ધાર માથે. ઓહો, ક્યાં નજારો છે. જો અહીંયા વાડી છે, આમાં શીંગુ કેટલી બધી સોંપેલી છે. શીંગુનું ખેતર છે, મગફળી પણ કહેવાય. અને સામે છે લીંબુ, લીંબુડી. તમે લાઈક અને શેર સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફેસબુકમાં જતો હોય તો ફોલો કરવાનું ભૂલતા નહીં. કૌશિકભાઈ જો એકદમ એન્જોય કરી રહ્યા છે, કારણ કે એને છે ને ફરવા જવાનો મેળ ન આવે, કારણ કે એ ભાઈ સાયન્સનું ભણતર ભણે છે, એટલે એને તો બહાર નીકળવાનું આવે જ નહીં, બરોબર ને?
હા, તો એટલા માટે આજે રજા છે સાતમની, તમે બે ફરવા નીકળી ગયા છીએ અને ખૂબસૂરત નજારો તમને જો આ ભાઈને તળને ઝટકો લાગ્યો ઘેટાને, ભાઈ આઘું રહેજે ભાઈ. અહીંયા ઝટકા મૂકેલા છે આ વાયરમાં, આગળ ઘેટ ઓડી ગયું તે ભાગ્યું. જો તાર હજી હલે છે. આ બકરાના માલિક હા રૂપા કાકા અમારા ગામના. હું રૂપા કાકા, વરસાદ છે તો તમે કેમ વહી આવ્યા? વરસાદ છે તો કેમ આવી ગયા? વરસાદનું ઘરે ન રહેવાય.
ઘરે થોડી આવે,
કેમ કેમ ઘરે ન રહેવાય?
ઘરે પગાર નો સારો જોઈએ.
હા, ઘરે સારો ન મળે ને, ગમે એવો વરસાદ હોય તો આવવું પડે ને સારવા.
એમાં નો હાલે, તમારે તો ન જવું પડતું.
હા, અમારા ગામના છે રૂપા કાકા.
હા
અમારા માલધારીનું કામ એવું છે કે ગમે એવો વરસાદ હોય, ગમે એવું હોય તો એને માલ લઈને એને આવવું જ પડે, બરોબર?
હા હા, સારો સારો જવું પડે.
હા, સારવાર જવું જ પડે, કારણ કે ઘરે તો કાંઈ એટલો બધો સારો હોય નહીં, અને સારો હોય તોય પણ એ ખરાબ કરી નાખે માલ, બરોબર સરે નહીં, બરોબર ને? એટલે એને ગમે એવો વરસાદ હોય કે તુફાન હોય, અત્યારે જો હાલમાં વરસાદ ચાલુ જ છે તોય તે જો આવ્યા છે અને બકરા જો ત્યાં સરે છે. જોઈ શકો છો આ બકરા સરી રહ્યા છે. આ તળાવનો કાંઠો છે જ્યાં બકરા સારે છે અને બધે જુદી જુદી જગ્યાએ ધારુમાં બધે જાય અને બકરા સારે.
હા,
માલધારીનું કામ એવું છે મિત્રો કે ઘરે એને વરસાદ હોય તો એ ઘરે ન રહી શકે અને બહાર એને જવું જ પડે. ગમે એવો વરસાદ, ફૂલ વરસાદ હોય તો જવું પડે ને કાકા? હા,
1.25 વાગ્યા સિવાય ઘરે નહીં જવાનું.
હે ને, 6 વાગ્યા સુધી,
1.25 વાગે નીકળી જવાનું, 6 વાગે જવાનું.
સવારના 6 વાગે નીકળી જાય તે ઠેઠ સાંજના 6 વાગે ઘરે જાય, ત્યાં સુધી એને આ બકરા અને ઘેટા બધું સારવાનું.
હા હા હા
અમારા ગામના રૂપા કાકા છે અને બહુ સારા માણસ છે. મિત્રો, તમને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અમે તમને અમારા ગામનું બધું દેશી વિડીયો બધું બતાવશું.
હા
લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બહુ ભોળા માણસ છે અને બહુ સારા છે, એકદમ ભાઈબંધ ટાઈપ.
હા
જો છત્રી અને આ શું રૂપા જમવાનું બધું.
હા, જમવાનું, રોટલા પાણી અને ચા બોર બામર બધું કમ્પ્લીટ.
હા, જો મિત્રો, આ જો આ રોટલા અને શાક માણસ ને જમવાનું બધું સાથે આ જોડીમાં જ રાખવાના અને આ છત્રી હોય.
રોળીમાં લઈ આખો દેવાનું.
અને આવું કામ છે અમારા મંદિરનું, અમારા રૂપા કાકાનું.
હા હા
તો આપણે તો ઘરે આવીને મજાના બે, રૂપા કાકાને જો બહાર જઈને બહાર જ બધે કરવાનું માલ.
હા, કાંઈ નહીં.
દાદા, ફૂલ કાકા વરસાદ હોય તોય તે તમારે રખડવાનું, ક્યારેક તો પલ્લી જતા હશો ને, પલાળવાનું જ તે.
તોય આખો દી પલાળવાનું. ક્યારેક બહુ મેવ છે હોય તો સચી બોલો ને બોલો બોલો નહીં.
હા, નહીં ને, પલ્લી જવાનું એમ ને.
બધે કપડા બદલાવાનું. આમાં હું છે, ફોન બહુ હોય તો છત્રી હાથ પગી રહે નહીં.
હા,
તો આ મારા ગેટા પાસે બીજું દોડવા મળે, બધા દોયા વયા જાય.
એવું કામકાજ છે એમ ને તમારે? બહુ અઘરું કહેવાય નહીં આવું છે તો બહારના તો.
માલધારી જેવું છે ભાઈ.
હા
તમારા રજા છે ને ભાઈ?
હા, આજ રજા છે, હાથમ હાથમ આઠમ બે ત્રણ રજા, એટલે જો ને આજ ફરવા નીકળી ગયા, બહાર જઈને તો મજા આવે આમ.
આ બધા ઓલે હાવ ઘરે
બરોબર તો પછી.
ઓલું હોય ચાલો હાલો કૂતરા કૂતરા છે તો ખબર.
હા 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 હા, જાઓ. હા, બહુ મોટો વડલો છે, જોઈ શકો છો. ત્યાં અમે આવી ગયા છીએ અને અમે અહીંયા નાના હતા ત્યારે બહુ આવતા. જો આ કુંડી છે, આ કુંડીમાં પાણી પણ છે ઘણું ખરું. તો અહીંયા અમે પાણી ભરવા આવતા, કારણ કે પેલા ઘરે પાણીની સુવિધા હતી ને એટલી બધી. અને તમે પાછળ જોઈ શકો છો કે સરસ મજાની સિંગ મગફળી વાવેલી છે અને ઘણી લીલીછમ મોટી મોટી થઈ ગઈ છે. તો મિત્રો, આવી ખૂબસૂરત વસ્તુઓ તમે ભાગ્યે જોવા મળે, જોઈ શકો છો. આ મગફળી છે, મગફળીનું વાવેતર કરેલું છે સરસ મજાનું. અને આ વડલો છે ઉપર, બહુ જૂનો વડલો છે, મોટો વડલો છે. અને અમે અહીંયા ઘણી વાર આવતા અને અહીંયા રમતા, બહુ મજા આવતી. તો જો આ વડવાઈ પકડી છે અને અત્યારે પણ આપણે હિંચકો ખાવાનો છે. કેવા કેવા કેટલાક આઘા જઈ છે જોઈ. તો જો કેટલી બધી લાંબી વડવાઈ છે, બરોબર ને? તો હિંચકો ખાઈ, આ કાંઈક તૂટી ન જાય. તો કે તૂટે એ છે નહીં, છે તો મજબૂત. જોયું ભાઈ, બહુ મજા આવે ને ભાઈ આવી હિંચકા ખાવાની? હે, આવા હિંચકા ખાવાની કોને ન મજા આવે? હે, નાના હતા તે તો બહુ ખાતા, પણ અત્યારે જે ખાવી ને કંઈક અલગ જ ફીલ થાય છે, બહુ જ મજા આવે છે મિત્રો. તો આવી રીતે આ વડવાઈ બહુ સરસ છે. બસ, વાહ, મજા આવી ગઈ. આ છે ઝૂંપડી. આ વાડીમાં તમને આવી ઝૂંપડી જોવા તો ખાસ મળે, કારણ કે અંદર બધો સામાન પડ્યો હોય, ચા પાણી પણ આવી ઝૂંપડીની અંદર જઈને અંદર બધું કરે. તો હાલો મિત્રો, તમને અંદર ઝૂંપડી બતાવું કે ઝૂંપડીમાં શું શું છે, કેવી બધી વસ્તુ છે. તો જો મિત્રો, આ ઝૂંપડીમાં જો મિત્રો, સૌથી પહેલાં તો આવા બધા બુશર્ટને એવું બધું પહેરે, કારણ કે આ બુશર્ટને એવું પહેરીને પછી બધું કામ કરવાનું હોય, બહુ તડકો ન લાગે એના માટે, હાથ બાથ બહુ ઘા ન પડી જાય એટલા માટે જોઈ શકો છો. અને જોઈ શકો આ નાની એવી ઝૂંપડી છે મિત્રો, આ નાની એવી ઝૂંપડી છે. અહીંયા બધાય બેસે અને બધાય જમે. જો અમે અહીંયા સરસ મજાનો મોટો જબર વડલો છે અને અમે અહીંયા બેઠા છીએ.
અને તમે પાછળ જોઈ શકો છો કેવો સરસ મજાનો ખૂબસૂરત નજારો છે. અહીંયા મગફળી વાવેલી છે અને મગફળીની અંદર આંબા પણ સોંપેલા છે. અને પાછળ તમે જોઈ શકો તળાવ છે અને એની બાજુ ઉપર તમે જોઈ શકો છો ધાર દેખાઈ રહી છે. તો અમે ધારની પેલી બાજુથી આવ્યા છીએ અને તળાવનો નજારો અને બધું તમને બતાવીએ છીએ. તો મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ ખાસ કોમેન્ટમાં કહેજો. ફેસબુકમાં જોતા હોય તો લાઈક કરજો, ફોલો તો ખાસ કરજો, કારણ કે અમે નવી ચેનલ બનાવી છે તો ફોલો કરવાનું ભૂલતા નહીં. અને યુટ્યુબમાં તમે જોતા હોય તો યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરી દેજો. અને હવે આપણે અહીંયા વિડીયો પૂરો કરીશું અને હવે આવા બીજા નવા વિડીયો તમને બતાવતા રહીશું. અને હવે મળીશું નવા વિડીયોમાં, તો ત્યાં સુધી બાય બાય.